Ahmedabad જિલ્લાના વિરમગામ નજીક આવેલું આ છે પ્રખ્યાત પક્ષી અભયારણ્ય નળસરોવર. વિદેશી પક્ષીઓનું તેને સ્વર્ગ ગણાય છે. શિયાળાની શરૂઆત થાય અને આ નળ સરોવરમાં દર વર્ષે લાખો યાયાવર પક્ષીઓ મહેમાન બને છે. આ પક્ષી અભયારણ્ય માટે જાણીતું નળ સરોવર એકસો વીસ કિલોમીટરના છીછરા પાણીમાં પથરાયેલું છે. આ વર્ષે વડોદરા હરણી દુર્ઘટનાના કારણે નળ સરોવરમાં બોટિંગ બંધ કરાયું છે. કલેક્ટર અને સરકાર દ્વારા મંજૂરી ન મળતા પ્રવાસીઓ બોટિંગ શરૂ થાય તેવી માંગ કરી રહ્યા છે. બસો પચાસથી વધુ પ્રજાતિના દેશ વિદેશના પક્ષીઓ અહીંયા આવે છે. ઉપરાંત અહીંયા બોતેર જાતની માછલીઓ, અડતાલીસ જાતની લીલ, બોતેર જાતની સુષુપ્ત વનસ્પતિઓ, છોતેર જાતના જળચર પ્રાણીઓ છે. બોલો, આવી બીજી કોઈ જગ્યા છે તમારા ધ્યાનમાં? અદ્ભુત જગ્યા છે આ.
અહીંયા આગળ ડિસેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધી બધા વિદેશના પક્ષીઓને બધું આવતું હોય છે અને જોવા માટે અમદાવાદના, અમદાવાદ બહારના લગભગ દોઢસો બસો કિલોમીટરથી બધા ઘણી બધી પબ્લિક અહીંયા જોવા માટે આવતી હોય છે.
અમે અહીંયા આવ્યા, ઘણા બધા માણસોની ભીડ જોવા મળી છે અને અહીંયા સારું એવું બર્ડ લેક છે. ઘણા બધા પક્ષીઓ સારા એવા જોવા મળ્યા છે મને. પણ અહીંયા બોટિંગની સુવિધા અત્યારે સરકારે મંજૂરી આપી નથી.
આપણે બોટ અત્યારે બંધ છે ને બધાને થોડી તકલીફ થઈ રહી છે કે બોટ અગર ચાલુ હોય તો આનું બધું બહુ જ સરસ થાય ને પબ્લિક જે અત્યારે છે તે ડબલ ચોબલ આવે ને બધું આ સરસ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ને હજી પબ્લિક પ્રાઇવેટ પાર્ટિસિપેશન અગર કરી લે ગવર્મેન્ટ મળીને તો આનું ડેવલપમેન્ટ સારું થઈ જાય.
કોઈ કારણ કારણસરે બોટિંગ અહીંયા બંધ છે, તો મારી સરકારથી અપીલ એ જ છે કે બોટિંગ માટે એઝ સુન એઝ પોસિબલ તમે બોટિંગની મંજૂરી આપો, તેથી કરીને પર્યટકો જે છે એ અંદર સુધી લેકમાં જઈ શકે અને વ્યૂ લઈ શકે.